Magh Purnima એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. શ્રી Satyanarayan વ્રત કથા સંપૂર્ણ મહાત્મ્ય. પ્રસ્તાવના. હે શ્રદ્ધાળુ ભક્તજનો, માઘ માસની purnima તિથિ પર ભગવાન શ્રી Vishnu સ્વરૂપે શ્રી Satyanarayan ભગવાનનું પૂજન કરવાથી મનુષ્યના જીવનના તમામ દુઃખ, દરિદ્રતા, રોગ, કલહ અને અશાંતિ દૂર થાય છે. Magh Purnima એ માત્ર purnima નથી, પરંતુ ધર્મ, સત્ય અને સંકલ્પની પૂર્ણતા છે. આ દિવસે Satyanarayan katha સાંભળવાથી અથવા વાંચવાથી જન્મો જન્મોના પાપ નષ્ટ થાય છે, અટકાયેલા કાર્ય સિદ્ધ થાય છે, ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. Magh Purnima બે હજાર છવ્વીસ વિશેષતા. તારીખ રવિવાર, એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. તિથિ માઘ સુદ purnima. દેવ શ્રી Vishnu, શ્રી Satyanarayan. દાન સ્નાન કથા અતિ પુણ્યકારી. શાસ્ત્રોમાં લખ્યું છે, Magh Purnima દિને Satyanarayan વ્રત કરનાર ભક્તને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. શ્રી Satyanarayan વ્રત કથા Magh Purnima માટે વિશેષ. પ્રથમ અધ્યાય, સત્યનો મહિમા. એક સમયની વાત છે. નૈમિષારણ્ય વનમાં મહર્ષિ શૌનક અને અન્ય ઋષિઓ સૂતજીને પૂછે છે, હે સૂતજી, આ કલિયુગમાં અલ્પ આયુષ્ય ધરાવતા મનુષ્યો માટે એવું કયું વ્રત છે કે જે સરળ હોવા છતાં સર્વ ફળ આપે? ત્યારે સૂતજી કહે છે, હે ઋષિઓ, ભગવાન Vishnu એ નારદ મુનિને જે વ્રત કહ્યું છે એ છે શ્રી Satyanarayan વ્રત. દ્વિતીય અધ્યાય, નારદ અને ભગવાન Vishnu. એક વખત નારદ મુનિ પૃથ્વી પર ફરતા હતા. તેમણે જોયું કે લોકો દુઃખી છે, ગરીબ છે, કલહમાં ફસાયેલા છે. નારદ મુનિ વૈકુંઠ જઈ ભગવાન Vishnu ને પૂછે છે, હે પ્રભુ, લોકોના દુઃખ દૂર કરવા શું ઉપાય છે? ત્યારે ભગવાન Vishnu કહે છે, હે નારદ, માઘ માસની purnima પર શ્રદ્ધાપૂર્વક Satyanarayan વ્રત કથા કરાવવાથી સર્વ દુઃખ નાશ પામે છે. ત્રીજો અધ્યાય, ગરીબ બ્રાહ્મણની કથા. કાશી નગરીમાં એક અતિ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે પાસે ભોજન પણ ન હતું. એક દિવસ ભગવાન Satyanarayan વેશ બદલી તેની પાસે આવે છે અને કહે છે, હે બ્રાહ્મણ, Magh Purnima પર Satyanarayan વ્રત કર. બ્રાહ્મણ વ્રત કરે છે. થોડા સમયમાં તેના જીવનમાં ચમત્કાર થાય છે. ધન મળે, ઘર બને, સમાજમાં માન મળે. ચોથો અધ્યાય, સદાવ્રત વેપારીની કથા. એક ધનવાન વેપારી Satyanarayan વ્રત કરે છે અને ભગવાન પાસે સંકલ્પ લે છે, પરંતુ કાર્ય સિદ્ધ થયા પછી વ્રત ભૂલી જાય છે. પરિણામે તેની નૌકા ડૂબે છે, ધન નષ્ટ થાય છે. પછી તેને પોતાની ભૂલ સમજાય છે. ફરી શ્રદ્ધાપૂર્વક કથા કરાવે છે. ભગવાન પ્રસન્ન થાય છે અને સર્વ પાછું આપે છે. શિક્ષા: સંકલ્પ તૂટે તો ભગવાન પરીક્ષા લે છે. પાંચમો અધ્યાય, રાજા ઉલ્કામુખની કથા. રાજા ઉલ્કામુખ સંતાનહીન હતા. તેમણે Magh Purnima પર Satyanarayan વ્રત કર્યું.
થોડા સમય પછી પુત્ર રત્નની પ્રાપ્તિ, રાજ્યમાં શાંતિ, પ્રજામાં સમૃદ્ધિ. છઠ્ઠો અધ્યાય, પ્રસાદનું અપમાન. એક વખત પ્રસાદનું અપમાન થાય છે, ભગવાન તરત અપ્રસન્ન થાય છે, ઘરમાં દુઃખ આવે છે. પછી પશ્ચાતાપ કરીને ફરી કથા થાય છે, દુઃખ દૂર થાય છે. શિક્ષા: પ્રસાદ અને કથાનું અપમાન ક્યારેય ન કરવું. માઘ પૂર્ણિમા પર Satyanarayan વ્રતનું વિશેષ ફળ: આર્થિક સમસ્યાઓ દૂર, લગ્નમાં આવતી અડચણો દૂર, સંતાન સુખ, રોગમાંથી મુક્તિ, માનસિક શાંતિ, ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ. સરળ સંકલ્પ. માઘ પૂર્ણિમા. હે શ્રી Satyanarayan ભગવાન, હું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ વ્રત કરું છું. મારા જીવનના સર્વ દુઃખ દૂર કરી મને સત્ય, શાંતિ અને સુખ આપો. કથા સાંભળવાનો મહિમા: માત્ર સાંભળવાથી પણ પુણ્ય મળે. જે સાંભળે છે તેના પાપ નષ્ટ થાય, ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય. શાસ્ત્ર કહે છે, Satyanarayan katha સાંભળનારના ઘરમાં ક્યારેય દરિદ્રતા રહેતી નથી. પૂર્ણાહુતિ. હે ભક્તજનો, માઘ પૂર્ણિમા એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે શ્રદ્ધા, ભક્તિ અને સત્યભાવથી શ્રી Satyanarayan વ્રત કથા સાંભળો અને જીવનને ધન્ય બનાવો. ભાગ બે, ચમત્કારી અનુભવ. ભાગ ત્રણ, ગુપ્ત ઉપાય અને શક્તિશાળી મંત્ર. આ બંને ભાગ સાંભળવા લાયક, યુટ્યુબ કથા પ્રવચન માટે યોગ્ય, ભાવસભર અને શ્રદ્ધા જગાવનાર ભાષામાં છે. ભાગ બે, ચમત્કારી અનુભવ. માઘ પૂર્ણિમા પર Satyanarayan katha સાંભળવાથી થયેલા અદ્ભુત ચમત્કાર. અનુભવ એક, તૂટેલો વ્યવસાય ફરી ઊભો થયો. સુરત નજીક રહેતા એક વેપારી સતત નુકસાનમાં હતા. દેવું વધતું જતું, ઘરનું વાતાવરણ અશાંત હતું. કોઈ સાધુએ તેમને કહ્યું, માઘ પૂર્ણિમા પર માત્ર એક વાર પણ શ્રદ્ધાથી Satyanarayan katha સાંભળજો. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે તેમને સવારથી ઉપવાસ, સાંજે કથા શ્રવણ, પ્રસાદ સન્માનપૂર્વક ગ્રહણ. માત્ર ચાળીસ દિવસમાં બંધ પડેલો ધંધો ફરી શરૂ થયો. અટકાયેલો પૈસો મળ્યો, દેવું ઉતરવા લાગ્યું. આજ સુધી તેઓ કહે છે, આ ચમત્કાર નથી, ભગવાનની કૃપા છે. અનુભવ બે, સંતાન સુખની પ્રાપ્તિ. એક દંપતીને બાર વર્ષથી સંતાન ન હતું. ઘણા ઉપચાર કર્યા, પણ નિષ્ફળતા. માઘ પૂર્ણિમાના દિવસે તેમને Satyanarayan katha સાંભળી. હે પ્રભુ, જો સંતાન આપશો તો દર વર્ષે કથા કરીશું, એવો સંકલ્પ કર્યો. એક વર્ષમાં સ્ત્રી ગર્ભવતી થઈ. આજે તેમના ઘરે હસતું ખેલતું બાળક છે. સંકલ્પ વત્તા કથા બરાબર ચમત્કાર. અનુભવ ત્રણ, ગંભીર રોગમાંથી મુક્તિ. અમદાવાદની એક મહિલાને ડોક્ટરે કહ્યું હતું, રોગ લાંબો ચાલશે. તેમણે દવાઓ સાથે દર પૂર્ણિમાએ Satyanarayan katha સાંભળવાનું શરૂ કર્યું. મન મજબૂત બન્યું, ડર દૂર થયો, ધીમે ધીમે રોગ ઘટ્યો. ડોક્ટર પણ આશ્ચર્યચકિત થયા. અનુભવ ચાર, તૂટતું ઘર બચી ગયું.
પતિ પત્ની વચ્ચે રોજ ઝઘડા, છૂટાછેડાની વાત સુધી વાત પહોંચી. એક વૃદ્ધાએ કહ્યું, એક વખત બંને સાથે બેસીને Satyanarayan katha સાંભળો. માઘ પૂર્ણિમા દિવસે બંનેએ કથા સાંભળી. મન શાંત થયું, અહંકાર ઓગળ્યો, સંબંધ બચી ગયો. અનુભવ પાંચ. નોકરી અને ભાગ્યોદય. એક યુવાન વર્ષોથી નોકરી શોધતો હતો. દરેક જગ્યાએ નિષ્ફળતા. માઘ પૂર્ણિમા પર પીળા કપડાં, તુલસી સામે દીવો, Satyanarayan katha શ્રવણ. માત્ર પંદર દિવસમાં સારી નોકરી મળી. નિષ્કર્ષ. ભાગ બે. કથા માત્ર વાર્તા નથી, તે ચેતન શક્તિ છે. જે સાંભળે છે તેનું ભાગ્ય બદલાય છે. ભાગ ત્રણ. ગુપ્ત ઉપાય અને શક્તિશાળી મંત્ર. માઘ પૂર્ણિમા Satyanarayan વિશેષ સાધના. ગુપ્ત ઉપાય એક. એક દીવો, એક સંકલ્પ. માઘ પૂર્ણિમાની સાંજે પીળા ઘીનો દીવો તુલસી સામે પ્રગટાવો. દીવો પ્રગટાવતા કહો, હે શ્રી Satyanarayan ભગવાન, મારા જીવનમાં અટકેલી કૃપા હવે પ્રવાહિત કરો. આ ઉપાય આર્થિક સમસ્યાઓ માટે અતિ શક્તિશાળી છે. ગુપ્ત ઉપાય બે. પ્રસાદ રહસ્ય. કેળું, મધ, ખીર, આ ત્રણ પ્રસાદ રાખીને કથા સાંભળો. કથા પછી પ્રસાદ ક્યારેય ફેંકશો નહીં. સૌને પ્રેમથી વહેંચો. પ્રસાદનું માન બરાબર ભગવાનની કૃપા. ગુપ્ત ઉપાય ત્રણ. એકવીસ વખત નામ સ્મરણ. કથા પછી આંખ બંધ કરીને એકવીસ વખત કહો, ઓમ શ્રી સત્યનારાયણાય નમઃ. મનની ચિંતા, ડર, નકારાત્મકતા દૂર થાય છે. અતિ ગુપ્ત મંત્ર, માત્ર માઘ પૂર્ણિમા માટે. રાતે ચંદ્ર દર્શન કર્યા પછી અગિયાર વખત બોલવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય, સત્યં શરણં મમ. આ મંત્ર અટકેલા કાર્ય, ભાગ્યોદય, માનસિક શાંતિ માટે અતિ અસરકારક છે. અંતિમ સંકલ્પ, જીવન પરિવર્તન. હે શ્રી Satyanarayan ભગવાન, હું સત્યના માર્ગે ચાલું. આપ મારી પરીક્ષા નહીં, કૃપા કરશો. ભાગ ત્રણ પૂર્ણ થાય છે. જે ભક્ત શ્રદ્ધાથી આ ઉપાય કરે છે તેના જીવનમાં અદૃશ્ય રીતે મદદ થવા લાગે છે. ભાગ ચાર. આજના સમયના જીવંત ચમત્કાર. ભાગ પાંચથી એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન. અંતિમ મહાભાગ, માઘ પૂર્ણિમા એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ વિશેષ. આ ભાગો સાંભળવા લાયક, યુટ્યુબ કથા પ્રવચન માટે અત્યંત અસરકારક અને હૃદયસ્પર્શી છે. ભાગ ચાર. આજના સમયના જીવંત ચમત્કાર. કલિયુગમાં પણ Satyanarayan ભગવાનની જીવંત કૃપા. જીવંત ચમત્કાર એક. બંધ પડેલું ઘર ફરી વસ્યું. વડોદરાની એક મહિલા છેલ્લા આઠ વર્ષથી પતિથી અલગ હતી. કોર્ટ કચેરી, કલહ, દુઃખ, જીવન નિરાશામાં ડૂબેલું. બે હજાર પચીસમાં કોઈએ તેમને કહ્યું, માઘ પૂર્ણિમા પર એક વાર પણ રડતા હૃદયથી Satyanarayan katha સાંભળજો. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ તેમને એકલાંગ બેસીને કથા સાંભળી. પ્રસાદ ભગવાનને અર્પણ કર્યો. માત્ર સત્તાવીસ દિવસમાં પતિનો ફોન આવ્યો. વાતચીત શરૂ થઈ. આજે ફરી એક જ છત નીચે જીવન. આ ચમત્કાર નથી, કૃપા છે.
જીવંત ચમત્કાર બે. આત્મહત્યાના વિચારથી મુક્તિ. એક યુવાન માનસિક તણાવમાં હતો. નોકરી નહોતી, અપમાન મળતું, જીવનથી કંટાળી ગયો હતો. માઘ પૂર્ણિમાની રાત્રે ચંદ્રદર્શન સમયે Satyanarayan katha યુટ્યુબ પર સાંભળી. તે કહે છે, કથા સાંભળતા સાંભળતા મન શાંત થઈ ગયું. પહેલીવાર જીવવાનો ભાવ આવ્યો. આજે એ જ યુવાન નોકરીમાં સ્થિર, માતા પિતાનો સહારો, ભગવાનનો આસ્તિક. જીવંત ચમત્કાર ત્રણ. વર્ષોથી અટકેલું લગ્ન યોગ. રાજકોટની એક દીકરી, ઉંમર બત્રીસ. લગ્નના અનેક પ્રસ્તાવ આવ્યા, પણ તૂટ્યા. માઘ પૂર્ણિમા પર પીળા કપડાં, તુલસી દીવો, Satyanarayan katha શ્રવણ. માત્ર ત્રણ મહિનામાં સારો સંબંધ, શાંતિપૂર્વક લગ્ન. આજે કહે છે, મને વિશ્વાસ નથી, પણ ભગવાને સાંભળ્યું. જીવંત ચમત્કાર ચાર. કોર્ટ કેસમાં અચાનક વિજય. એક પરિવાર વર્ષોથી જમીન કેસમાં ફસાયો હતો. પૈસા, સમય, માન બધું જ ખૂટતું. માઘ પૂર્ણિમા દિવસે સામૂહિક Satyanarayan katha કરાવી. સાચા હૃદયથી સંકલ્પ કર્યો. અચાનક કેસમાં વળાંક, જજનો નિર્ણય પક્ષમાં, વર્ષોનું ભારણ ઉતરી ગયું. જીવંત ચમત્કાર પાંચ. ઘરેથી નકારાત્મક શક્તિ દૂર. એક ઘરમાં ડર, બીમારી, અશાંતિ. માઘ પૂર્ણિમાની રાત્રે ઘીનો દીવો, Satyanarayan katha, પ્રસાદ સન્માન. થોડા દિવસમાં હળવાશ, શાંતિ, સુખદ ઊંઘ. ભાગ ચારનો સાર. આજ પણ ભગવાન જીવંત છે, આજ પણ સાંભળે છે, માત્ર સાચી શ્રદ્ધા જોઈએ. ભાગ પાંચથી એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન. અંતિમ મહાભાગ, એકમાત્ર અતિ શક્તિશાળી મંત્ર, જીવન બદલનાર. માઘ પૂર્ણિમાની રાત્રે અથવા Satyanarayan katha પછી ચંદ્રદર્શન કરીને શાંતિથી અગિયાર વખત બોલવો, ઓમ નમો ભગવતે સત્યનારાયણાય, સત્યં શરણં મમ. આ મંત્ર ભાગ્યોદય, માનસિક શાંતિ, અટકેલા કામ, ઘરના દુઃખ દૂર કરવાની શક્તિ ધરાવે છે. એકમાત્ર સંકલ્પ જીવન પરિવર્તન માટે પૂરતો. હૃદય પર હાથ રાખીને કહો, હે શ્રી Satyanarayan ભગવાન, હું સત્યનો માર્ગ અપનાવું છું. દંભ, ખોટ અને અહંકાર છોડી તમારી શરણમાં આવું છું. મને નહીં બદલવું હોય તો મારી પરિસ્થિતિ બદલો, અને પરિસ્થિતિ નહીં બદલવી હોય તો મને બદલજો. આ સંકલ્પ એકવાર સાચા હૃદયથી પૂરતો છે. અંતિમ રહસ્ય, ખૂબ જ મહત્વનું. ભગવાન ક્યારેય મોડા નથી, આપણે મોડા થઈએ છીએ. જે દિવસે મનથી કહેશો, હે પ્રભુ, હવે બસ, હું થાકી ગયો છું, એ દિવસથી કૃપા શરૂ થાય છે. પૂર્ણ સમાપન. માઘ પૂર્ણિમા, એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. Satyanarayan katha સાંભળો, મંત્ર બોલો, સંકલ્પ લો અને જુઓ જીવન કેવી રીતે ધીમે ધીમે બદલાય છે.